સુરતના વરાછા ધરમનગર વિસ્તારની ઘટના શાકભાજી માર્કેટમાં વેપારી અને પાલિકા કર્મીઓ વચ્ચે ઘર્ષણ દબાણ ખાતાની ટીમ લારી લઈ જતા બબાલ શાકભાજી વિક્રેતા અને દબાણ ખાતાની ટીમ વચ્ચે ઘર્ષણ પોલીસે ઘટના સ્થળે પહોંચી મામલો થાળે પાડ્યો જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે સામાજિક કાર્યકર્તા સુરત છે આજે હું ઘણા વર્ષોથી બહુ ગરીબ ફેરિયાવાળા માટે લડાઈ લડતો આવ્યો છું આજે કોંગ્રેસના ના અંદર જો વેન્ડર એક્ટ કોઈ બનાવ્યો હોય તો કોંગ્રેસના ના શાસન બે હાજર ચૌદ ની અંદર એ આ ફેરિયા રોજગાર આપવાની જવાબદારી સરકારની છે આ ફેરિયા વાળા ભણાવવાની જવાબદારી સરકારની છે આ આ વાળા દવાખાનાની જવાબદારી આ સરકાર છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આ તમે જોઈ શકો તો અમારી ઘણી માતા બહેનો આજે વર્ષોથી હું ન જોઉં છું આ લગભગ નાના નાના તે ત્યાંનાં શાકભાજી વેચે છે બરાબર આજે એ બિલકુલ નિર્દોષ થાય જે શાકભાજી વેચતા હોય અને સોરભ મહાનગરપાલિકાના અધિકારી આ રાહુલભાઈ અને એના જે ટીમ છે એ કોઈ બે ત્રણ જણાના કહેવાથી આજે લાખો રૂપિયાનું નુકસાન કરી દીધું છે એ લોકોને માર મારવામાં આવ્યો છે એ લોકાનું શાકભાજી રોડ પર ફેંકી દેવામાં આવ્યું છે હું

આજે સુરત શહેર હોય ગુજરાતની અંદર બેરોજગારી મોંગુઆરી આજે તરમસીમા પર છે ત્યારે આ મારા માતા બેનો આજે તમે જોઈ શકો છો મોટી સંખ્યામાં બેનો શાકભાજી વેતી હોય છે તમે કોઈ દારૂ વેચો છો તમે કોઈ ગાંજો વેચો છો આજે હું અધિકારી જે વરાછા પોલીસ સ્ટેશન હોય કે કાબોદરા પોલીસ સ્ટેશન હોય હું જાહેરમાં કહું છું કે મારા વિસ્તારની અંદર ગાંજો ફુલ્યામ વેચાય છે

સર્વિસ રોડ આજે સુરતના બધા સર્વિસ રોડ જામ છે કેમ અમે ફરિયાદ નથી કરતા કારણ કે તમે લોકોએ જે સુરતનું નવીકરણ કર્યું ને એમાં સુરત મહાનગરપાલિકા જેટલી બી જમીનો હતી એ બિલ્ડરોને વેચી નાખી ચાહે મારા ફેરિયાઓની જમીન હોય ગાય માતાની ગોચરની જમીન હોય તમામ જમીનો આજે તમે બિલ્ડરોને વેચી નાખી છે તમારી પાસે જમીન જ નથી તો ફેરિયાઓ જાય ક્યાં એટલે હું મીડિયાના માધ્યમથી ફરીવાર નિવેદન કરીશ કે અમારી માતા બહેનોને જ્યાં તકલીફ પડી છે એનું વહેલી તકે નિવારણ આવે અને શાંતિથી પાછું શાકભાજી વેચે એવી હું વેદના સાથે હું મીડિયા પત્રકારને અને તમામ અધિકારીને નિવેદન કરું છું જય હિન્દ વંદે માતરમ